જમીન ખેડી અને અમારું ઘર રોજગાર ચલાવતા હતા તો એ લોકો એ ને ગામ અમારે જમીન માં demolition કરાવી નાખ્યું dumper તો અમારે ત્યાં જ્યાં જ્યાં બાકી હતા દવા વાળા ના અને મહેનત કરીને અમે બાકી અમારા ઘર વાળા ને અમારે માતાજી અને બધા ને અમારી માયુર ને એના બધા ને બુટિયા ને ઘરેણાં વેચી વેચી અમે બધું અહીં ઉભું કર્યું હતું કપાસ ને હાલતા

આ ગૌચર જ ગૌચર ખરાબો હતી એને ગૌચરમાં નાખી દીધી આજથી વીસ વર્ષ પહેલા આપડે અમે ત્રીસ વર્ષથી ખેડી ખાતા હતા તે આપડે દેવાભાઈ કરીને છે ને નિલમબેન કરીને તલાટી મંત્રી છે એને ખરાબામાંથી ગૌચરમાં કરી અને અમારે પાડવા માટે એને આ રીતનું કર્યું કરાવી નાખ્યું પછી એટલે

ગાલી ગલોજ કરીને પાટા નો માર માર્યો બે અને પછી અમે નો કેસ કરવા ગયા આપડે પારકી સાહેબ તાલુકાના પોલીસ સ્ટેશન એ તો પારકી સાહેબ ના ચેમ્બરમાં જે તલાટી મંત્રી શ્રી હતા ને ભેગા અને આ બે માણસ હતા આપડે ભાઈ અને ધનજીભાઈ વાજા અને કેશીભાઈ પનારા એ ત્રણેય ની રૂબરૂમાં અને પારકી સાહેબ ના ચેમ્બર માં પોલીસ સ્ટેશને એને પારકી સાહેબે સમાધાન કરાવ્યું અને અમને સમાધાન ની કઈ રિસીપ કે પોઈન્ટ કે કઈ આપ્યું નહી અને બીજા જ દિવસે ચોવીસ કલાક પછી તલાટી મંત્રી શ્રી નિલમબેન છે

તો ત્રણ તારીખે આવી રીતના દસ જણાને કેસ કરી અને ફરજ ફરજ રુકાવટ માં હલવાડી દીધા એમ કે એટલે કે આગળ દસ તારીખે ડેમોલેશન કરવાનું આવે તો ત્યાં આગળ રુકાવટ ના કરી શકે એમ એટલે રુકાવટ તો કઈ જ નથી અમે કઈ કર્યું જ નથી અને ખોટા અમુક માથે પારઘી સાહેબ સમાધાન કરી નીકાઈ તમારું કીધું મારું અજયભાઈ મકવાણા સાનિયાણા ગામ હા અને બીજું અમારે

પૈસાદાર પાર્ટી હોય ને એના એના કામ કરતા હોય બોલો દેવાભાઈ નંદાણીયા ના મોબાઈલ નંબર છે તલાટી મંત્રી મંત્રી ના નંબર છે છોતેર ડબલ જીરો નામ નીલમબેન

તમારે તમે ફોન નંબર કે લીધા તમારા નંબર હા તમારો નંબર છે ને પત્ર પર વારાનો જેનો ને થી લીધા હા યુટ્યુબ માંથી લીધા પત્ર પર વારાનો ડેમોલેશન છે સારું તમારો ફોટો મોકળો ઓડિયો વાયરલ કરવામાં તમારી છે ને જી હા જી હા મારી ઓકે આ લોકો મને ફોન ફોટો હું આ લોકોને બેન ફોન કરું છું હો કોર્ટમાં કેસ ચાલુ હતો નંદાણીયા સાહેબ ડેમોલેશન કરવા આવ્યા ને અત્યારે આપડે જે વહીવટ અધિકારી છે નંદાણીયા સાહેબ દેવાભાઈ કરીને એને અમે કીધું કર્યું

હા એને જવાબ આપ્યો તો કે અમે અમારે ભાઈ ગામમાં મજૂરો ઘણા છે એની હિસાબે અમારે રોજગાર હાલતો નથી એ નોટિસ ના અનુસંધાને કોર્ટ એ નોટિસ કોર્ટ દીધી હતી હા એ કોર્ટ માં આપી હતી ઓકે જી હા એમાં વકીલ કોણ છે તમારો એડવોકેટ એડવોકેટ અમારે વંથલી ના આપણે વદરભાઈ કરીને છે કાઈ વાંધો નહોતો સારું આ કેસમાં તમે છે ને ઉચ્ચ અદાલત માં જવાના હો ને તો તમે આવજો થઈ જશે કેમ કોર્ટ ઉચ્ચ અદાલત દ્વાર ખટખટાવ પડે જી હા જી બીજું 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 જો કે દાવો ચાલુ હતો ને તો અમે નંદાણીયા સાહેબ ને કીધું તું કે અમારે કેસ ચાલુ છે જ્યાં સુધી કોર્ટ નો હુકમ ના આવે ને ત્યાં સુધી તમે અમારું ડેમોલેશન ના કરી શકો તો એ કઈ વાત માઈના જ ની ને એને ઓડાની વાતો નો આલે હા એ મોટા ની વાતો નો આલે એમાં તમારે કોર્ટની સીધી દેવી જ પડે કોર્ટ માંથી નોટિસ જ આપવી પડે

એમને કીધું કે તમે જ્યાં ખરાબા માંથી ગૌચર કરી કરી નાખ્યું છે જે પાંચ તમે demolition કરવા આવ્યા છો એમ ગામ માં પેલા એક નંબર સર્વે નંબર એક થી ચાલુ કરો ને જે ગામ માં પણ ડેમો ડેમો પેચ કદમી છે તો એનું પેલા ડેમોલેશન કરો પછી અમારામાં કરવા આવજો તો એ કે અમે એનો video પણ ઉતાર્યો છે દેવાભાઈ કરીને છે એનો

હેલો હા બોલો બોલો તમે ફોન કર્યો હા આપડે હા દર્શનભાઈ નંદાણીયા આપડે ઓલા આપડે ક્યાં ગામનું થાનીયાણા થાનીયાણા ના તમે વહીવટદાર છો હા હવે ત્યાં જે કઈ ને ડિમોલેશન કર્યા ને એના માટે મેં તમને રિંગ કરી હતી કોણ બોલો કોણ હું મનસુખભાઈ રાઠોડ બોલું ગામ રામોથી બોલો હા એટલે એમાં ડિમોલેશન કર્યા હતા તો એમાં બીજા કોઈ ના કરવામાં નથી આવ્યા ખાલી માત્ર ને માત્ર દલિતોના જે કઈ કરવામાં આવ્યા છે તમારે માહિતી છે સાહેબ પૂરતી માહિતી એટલે તમને ફોન કર્યો એમાં તો ભરવાડું નહીં કર્યા છે એ એમાં તો ભરવાડ નહીં કર્યા છે એવું અગિયાર છે દલિત ના કર્યા ભરવાડ ના હોય કર્યા ભરવાડ ના કોના કોના કર્યા છે કર્યા ને પાંચ છ જણા ના કર્યા ને

તો આની ચાલુ રાખવી હતી ને આની તપાસ દોઢ એમાં કઈ ફેર નો પડી જાય એ તો હાલો ઠીક છે એમાં ફરજ માં અમારા કામ માં આવતું કરવાનું અમારે અમીર ગરીબ કઈ હોય નઈ આખી વાત અઢાર રૂપિયા હોય એટલે રૂપિયા વાળા નું વાલે છે ગરીબ ના

બોલો હા તલાટી મંત્રી બોલો છો તલાટી મંત્રી બોલો હા દલિતોના ગરીબ માણસો હતા એના બિચારાના કઈક દસ વીસ જણા ના ડિમોલેશન થયા એટલે એ પેલેથી ગૌચર હતું કે અત્યારે હમણાં ગૌચરમાં આવ્યું પેલેથી ગૌચર જ છે